નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તામાં સરસ મજાની વાર્તા જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, Sarasvati edu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપના ગામમાં, ઘરમાં કે આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણની વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શિક્ષક શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળ્યું હોય તે આપને યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. હવે મિત્રો, તમારે કોઈ પુસ્તકમાં જોવા જવાનું નથી. વાર્તાનું નામ છે શિયાળનો ન્યાય. કોની પાસેથી સાંભળી? તો હવે તમે માત્ર એક જ વ્યક્તિનું નામ લખવાનું છે. તમે તમારા પપ્પાનું નામ, મમ્મીનું નામ, તમારા દાદા દાદી, ગુરુજી એટલે કે શિક્ષક, આમાંથી કોઈ પણ એક જ વ્યક્તિનું તમારે એક નામ જે છે તે લખવાનું રહેશે. બધા નામ લખવાના નથી. વાર્તા છે શિયાળનો ન્યાય. એક પંડિતજી હતા. તે ભારે દયાળુ હતા. એક દિવસ તે બહાર ગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા જંગલ આવ્યું. જંગલમાં એમણે પાંજરામાં પુરાયેલો સિંહ જોયો. સિંહે પંડિતજીને જોઈને વિનંતી કરી, હે પંડિતજી, તમે તો દયાળુ છો, મને પિંજરામાંથી બહાર કાઢો, તમને હું સોના મોહરોથી ભરેલી થેલી આપીશ. પંડિતજીને થયું કે સોના મોહરથી ભરેલી થેલી, વાહ, મારું તો નસીબ ઉઘડી ગયું. પંડિતજીએ લાંબો વિચાર કર્યા વિના સિંહને પાંજરામાંથી બહાર કાઢ્યો. બહાર નીકળ્યો એટલે સિંહ કહે, મને ભૂખ લાગી છે, હવે હું તમને ખાઈ જઈશ. પંડિતજી બહુ કરકર્યા, પણ સિંહ કહે, ના, હું તો તમને ખાઈશ. એટલામાં ત્યાં એક શિયાળ આવ્યું અને પંડિતજીએ બધી વાત તેને કરી અને પોતાનો ન્યાય કરવા માટે કહ્યું. શિયાળ કહે, ન્યાય કરવો ખૂબ અઘરો છે. તમે મને સમજાવો કે સિંહ પહેલાં ક્યાં હતો અને પંડિતજી તમે ક્યાં હતા? આવું સાંભળી સિંહ કૂદકો મારી પાંજરામાં જઈ ઊભો રહ્યો અને બોલ્યો, હું પહેલાં અહીં ઊભો હતો. પંડિતજીએ સિંહને પાંજરામાંથી કઈ રીતે બહાર કાઢ્યો તે સમજાવ્યું. શિયાળે પાંજરા પાસે જઈ તેનો દરવાજો બંધ કરી દીધો અને બોલ્યો, સિંહરાજ, તમે પાંજરામાં હતા ત્યારે આમ જ દરવાજો બંધ હતો ને? તો સિંહે કહ્યું કે હા. શિયાળ બોલ્યું, પંડિતજી, તમે હવે આગળ ચાલવા માંડો. સિંહ ઉપર તમે ઉપકાર કર્યો છતાંય તમને મારી નાખવા તૈયાર થયો.
તેથી સિંહરાજ પાંજરામાં જ સારા, એમ કહીને તે પણ જંગલમાં જતું રહ્યું. હવે આપણને આ વાર્તામાંથી શું શીખવા મળે છે કે વગર વિચારે કામ કરી પોતે જાતે ઊભી કરેલી આફતમાંથી પંડિતજી ઉગરી ગયા. એટલે આપણે પણ જો કંઈક કામ કરવાનો થાય તો તેનું ફળ શું મળશે એ વિચારવાનો છે. વિચાર્યા વગર કંઈ કામ કરવાનું નહીં. તો આટલું વાર્તાનું સરસ મજાનું ચિત્ર અહીં તમે જોઈ શકો છો. આવું ચિત્ર તમે લગાવી શકો છો અથવા તો પેન્સિલનો ઉપયોગ કરી અને દોરી શકો છો અને તેની અંદર આવા સરસ મજાના કલર પણ જે છે તે તમે પૂરી શકો છો. મિત્રો, આના પછી આગળની આપણી પ્રવૃત્તિ જો તમે જોવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને તમે એનું પણ સોલ્યુશન જે છે તે મિત્રો મેળવી શકો છો.